સિપાઈ સમાજ ટ્રસ્ટ દ્વારા ભાવનગર શહેર ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં 15 ટીમો ગુજરાતભરમાંથી આવી હતી. તેમાં મુખ્ય ભાવનગર, મહુવા, સિહોર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, સાળંગપુર અને વઢવાણ સહિતની ટીમો આવી હતી. આ પ્રોગ્રામ એવી સ્કૂલ ગ્રાઉન્ડ, ભાવનગર શહેર મધ્યમાં યોજવામાં આવ્યો હતો. ફાઇનલમાં રવિવારના રોજ મિલન સ્ટાર 11 સિપાઈ તેમજ સાળંગપુર ગ્રેટ સિપાઈ 11 વચ્ચે રોમાંચક મેચ યોજાઈ હતી. આ મેચના અંતે સાળંગપુર 11 વિજેતા તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન, બોલિંગ અને બેટિંગમાં સારા પ્રદર્શનના કારણે વિજેતા થઈ હતી. મેચના અંતે ટુર્નામેન્ટમાં સારા પરફોર્મન્સ અને સારા પ્રદર્શન કરનાર તમામ ખેલાડીઓના પ્રોત્સાહિત ઇનામો અને વિજેતાઓને ટ્રોફીઓ ઇનાયત કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટના અંતે મુખ્ય વિનરોને જનાબ મુસ્તુફાભાઈ ગેટિંગ, જે કસ્બા અંજુમન ઇસ્લામના મુખ્ય હોદ્દેદાર તેમજ સમાજ સેવકો હોય, તેમના હસ્તે ટ્રોફીઓ ઇનાયત કરાઈ હતી. તેમજ વાહિદભાઈ ખોખર અને અગ્રણી સમાજ સેવક ઇમદાદભાઈ શેખ દ્વારા લોકોને પ્રોત્સાહિત ઇનામો અને પ્રોત્સાહિત શબ્દો વાપરી લોકોને હિંમત વધારી હતી. આ પ્રોગ્રામમાં મુખ્ય અતિથિ વાહિદભાઈ ખોખર, ઇમદાદભાઈ શેખ, મુસ્તફાભાઈ ગેટિંગ, હાફિઝ રમજાન સાહેબ, કરીમભાઈ હબીબાણી તેમજ અલિયાર ખાન અને કસ્બાના પૂર્વ પ્રમુખ તોફિકભાઈ શેખ મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા અને આ પ્રોગ્રામ સફળ બનાવવામાં એએસપી 11 અને યુસુફ ખાન પઠાણે ભારે જહેમત ઉઠાવી હતી. કોમેન્ટ્રીની જવાબદારી મોટા ભાગે સાજિદભાઈ મહેંદી દ્વારા જહેમત ઉઠાવી સફળ આયોજન કર્યું હતું. આ સફળતાના અંતે સિપાઈ સમાજના ખેલાડીઓ અને સમાજના અગ્રણીઓ આવા કાર્ય કરવા માટે હંમેશા આગળ આવવા અને પ્રોત્સાહિત કરવા માટે લોકોને સહયોગ આપવા વિનંતી કરવામાં આવી હતી.